દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો કલેક્શન કરતી એજન્સી ટેન્ડરની શરતોનું પાલન કરતી નથી. દહેગામ શહેરમાંથી સમયસર કચરો લેવામાં આવતો નથી તેમજ કચરાનો યોગ્ય નિકાલ પણ કરવામાં આવતો નથી. દહેગામ સ્મશાન પાસે કચરાના ઢગલા એકઠા થયેલા છે. આજુબાજુમાં રહેતા નાગરિકો આ ગંદકીથી પરેશાન થયેલા છે અને આ ગંદકીના લીધે નજીકમાં રહેતા નાગરિકો તેમજ ખેતર માલિકોની સ્થિતિ અત્યંત ત્રાસદાયક છે તેમજ રોગચાળો ફેલાવાની દહેશત પણ છે. છતાં દહેગામ નગરપાલિકાના ચીફ ઓફિસર અને જવાબદાર સ્ટાફ આ ગંદકી તેમજ કચરો દૂર કરવા કોઈ કાર્યવાહી કરતા નથી, જેથી નાગરિકોમાં ભયંકર રોષ જોવા મળી રહ્યો છે. અને આ પીડિત નાગરિકોના જણાવ્યા પ્રમાણે નગરપાલિકા પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં નગરપાલિકા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવશે તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું જાણવા મળેલ છે.
દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર એગ્રીગેશન કરી સૂકો અને ભીનો કચરો કચરો collection, garbage vulnerable point, open spot અને લીટર બિન્સનો કચરો કલેક્શન કરી પ્રોસેસિંગ સાઇટ પર પરિવહન કરવાનું કામ કરતી એજન્સી દ્વારા ટેન્ડરની કામગીરીની શરતોનું પાલન થતું નથી. તેમજ દહેગામ સ્મશાન પાસે કચરાના ઢગલા થઈ રહ્યા છે. આ કચરાના ઢગલાથી માત્ર દસથી વીસ મીટરના અંતરે રહેતા નાગરિકોની પરિસ્થિતિ ત્રાસદાયક છે. જો આ વિસ્તારમાં નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ એક દિવસ રહે તો આ નાગરિકોની પરે- પરેશાનીઓનો ખ્યાલ આવે તેમ છે. આ નાગરિકોના જણાવ્યા પ્રમાણે અત્યંત દુર્ગંધ મારતી અને ગંદકી ભરેલી આ પરિસ્થિતિ તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવશે તેવું જાગૃત નાગરિકોનું કહેવું હતું. દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર એગ્રીગેશન કરી સૂકો અને ભીનો કચરો કચરો collection, garbage vulnerable point, open spot અને લીટર બિન્સનો કચરો કલેક્શન કરી પ્રોસેસિંગ સાઇટ પર પરિવહન કરવાનું કામ કરતી એજન્સી દ્વારા ટેન્ડરની કામગીરીની શરતોનું પાલન થતું નથી. તેમજ દહેગામ સ્મશાન પાસે કચરાના ઢગલા થઈ રહ્યા છે. આ કચરાના ઢગલાથી માત્ર દસથી વીસ મીટરના અંતરે રહેતા નાગરિકોની પરિસ્થિતિ ત્રાસદાયક છે. જો આ વિસ્તારમાં નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ એક દિવસ રહે તો આ નાગરિકોની પરે- પરેશાનીઓનો ખ્યાલ આવે તેમ છે. આ નાગરિકોના જણાવ્યા પ્રમાણે અત્યંત દુર્ગંધ મારતી અને ગંદકી ભરેલી આ પરિસ્થિતિ તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવશે તેવું જાગૃત નાગરિકોનું કહેવું હતું. દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર એગ્રીગેશન કરી સૂકો અને ભીનો કચરો કચરો collection, garbage vulnerable point, open spot અને લીટર બિન્સનો કચરો કલેક્શન કરી પ્રોસેસિંગ સાઇટ પર પરિવહન કરવાનું કામ કરતી એજન્સી દ્વારા ટેન્ડરની કામગીરીની શરતોનું પાલન થતું નથી. તેમજ દહેગામ સ્મશાન પાસે કચરાના ઢગલા થઈ રહ્યા છે. આ કચરાના ઢગલાથી માત્ર દસથી વીસ મીટરના અંતરે રહેતા નાગરિકોની પરિસ્થિતિ ત્રાસદાયક છે. જો આ વિસ્તારમાં નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ એક દિવસ રહે તો આ નાગરિકોની પરેશાનીઓનો ખ્યાલ આવે તેમ છે.